ચાલો મિત્રો, કેમ છો બધા? મજામાં હશો? અમે પણ મજામાં છીએ. લીંબુ જોઈને આઈડિયા આવી ગયા હશે કે આપણે શું બનાવવાનું છે. મિત્રો, આપણે બનાવવાના છે મસ્ત રસેદાર અથાણું લીંબુનું. આવા પાતળી છાલના લેવાના, એને આ રીતે આપણે રવૈયાની જેમ મસ્ત બધા ચીરી લેશું. ઓકે મિત્રો, આપણે મસ્ત રીતે રવૈયાની જેમ બધા જ લીંબુને આપણે ચીરી નાખ્યા છે, બરાબર? હાઈ ક્લાસ કરી દીધા. હવે એમાં નાખશું શું મિત્રો? આપણે એક ચમચી, પાંચસો ગ્રામ લીંબુ છે તો એક ચમચી આપણે ધનિયા પાવડર લેવાનો, જીરું, ધાણા જીરું જે કહેવાય. અને આપણે થઈ એ બે ચમચી છે આમાં હળદી, પણ આપણે એક ચમચી લઈએ. અને હવે આને આપણે મસ્ત રીતે મિક્સ કરી દેવાનું મિત્ર. તો ધનિયા પાવડર કેમ લીધો આપણે એ ખાસ જોવાનું છે આપણે, કે આપણે મસાલા લીંબુ નથી કરવાના, ખાટા લીંબુ કરવાના, બરાબર? તો બધા લીંબુને હળદર ભરતા હોય, પણ ધનિયા પાવડર કેમ નાખ્યો આપણે? તો ધનિયા પાવડરમાં એમ છે કે ધાણા, ધાણાની અંદર બહુ જ સરસ ગુણ હોય છે મિત્રો, આંખ માટે, વાળ માટે, એની માટે ધાણા બહુ ગુણકારી છે. અને જીરું વેટ લોસ કરે છે. ત્રીજો ફાયદો કે આપણને સ્વાદ પણ સારો લાગે. મિત્રો, એક જ ચમચી નાખવાનું ધનિયા પાવડર. જો દેખાય છે ને તમને, જો એટલો મસ્ત દેખાય છે, ઉપર કોણ દેખાય, જો એક જ ચમચી નાખવાનું, બરાબર? એટલે આપણે છે ને એનું મસ્ત રીતે આ રીતે મિક્સ કરી દેવાનું. એટલે આ એના ગુણ છે અને સ્વાદ તો સારો આવે જ મિત્રો. હવે આપણે હાથ બી નહીં બગાડવા, બરાબર? અને ભરેલા લીંબુ પણ ખાવા છે, તો શું આ ચમચી ચાલે? નો. તો ચાલો આપણે લઈશું નાનકડી ચમચી. આનાથી તમારે ભરવાના. એટલે આપણે જો હાથમાં આમ આંગળા મારીને ભરો તો લોંગ ટાઈમ થાય તો તમારા લીંબુ બગડી જાય છે મિત્રો. એટલે હાથના આંગળા ખોસીને નહીં ભરવાના લીંબુ, આ ક્યારેય ભૂલ નહીં કરવાની. હવે આને જો આ રીતે ચમચીથી મસ્ત દાબીને ભરવાના છે, કેમ કે આ દાબીને ભરો ને એટલે તમારા લીંબુનો રસ બધો જ બહાર લઈ આવશે, એટલે એનો બનશે રસ મિત્રો. જો અમારા ગિરધારી આવી ગયા છે આજે પાછા, એટલે થોડાક ડિસ્ટર્બ તો કરે જ આપણને. એમને આ બધું જોવું, રેસીપી બહુ ગમે છે મિત્રો. અમારા ગિરધારી સમજતા નથી થોડુંક, એટલે તમને બી થોડી ડિસ્ટર્બ થતી હશે, અવાજ બી આવતો હશે. તો આ રીતે આપણે બધા જ ભરી લેવાના છે. ચાલો ઓકે મિત્ર.
મિત્રો, આપણે બધા જ લીંબુ સરસ ચમચીથી દબાઈને ભરી લીધા. એ નાનકડી ચમચી લેવાની, આંગળા ખોસીને નહીં કરવાના. લીંબુ લોંગ ટાઈમ બગડી જાય છે આપણા હાથ અડવાથી, બરાબર? અને આપણે બધા જ મસ્ત રીતે લીંબુ ભરાઈ ગયા, પણ હાથ આપણા ચોખ્ખા જ છે, જો છે નહીં હાથ બગડ્યા કાંઈ નહીં. અને આપણા લીંબુ મસ્ત ભરાઈને રેડી થઈ ગયા. તો આગળ શું કરવાનું મિત્રો, આપણે જે મીઠું ને બધું વધ્યું ને એને પહેલાં તો આમાં તળિયે થોડું નાખવાનું, જો આ રીતે, બરાબર? એટલે આપણા લીંબુને આથવાની અંદર ખૂબ મદદ કરે છે આ રીતે. અને પછી સ્ટેપ બાય સ્ટેપ આપણે લીંબુ અંદર મૂકી દેવાના છે મિત્રો, આ રીતે. અને બધા જ લીંબુ મસ્ત રીતે ભરાઈ ગયા. મિત્રો, લીંબુની અંદર વિટામિન સી મળે છે, એ તો બધાને ખબર જ છે. અને આ અથાણું મસાલા વગરનું, મસાલાવાળું ખાશો તો ગળિયા લીંબુ પણ આપણે બનાવીએ છીએ, એ પણ આપણે મૂકીશું. પણ આ લીંબુ ખાવાનો મિનિંગ એટલે છે કે આપણે કોઈને પેટમાં પેલી ઠંડી ગાંઠ કે ને એ થયું હોય, અપચો થયો હોય, પેટમાં દુખતું હોય, એની માટે આ ચોથા ભાગની ચીર તમે જમી જાઓ તો તમને પેટનો હલ મટી જાય છે અને તમારે દવા લેવી નથી પડતી મિત્ર. અને ઉપર પણ આપણે આ મીઠું, હલ્દી અને ધનિયા પાવડર આપણે નાખી દેવાનો છે મિત્રો. કેમ કે એ બધું જ આપણને રસ કરવામાં કામ લાગશે મિત્રો. પછી એને ઢાંકી દેવાનું. આજે આને બિલકુલ આપણે હલાવવાનું નથી. અને આ રીતે રાત્રે અને સવારે, રાત્રે સૂતા વખતે સવારે ઉઠીને એકદમ મસ્ત રીતે આ બરણીને હલાવવાનું. પંદર દિવસમાં તમારું અથાણું થઈ જશે એકદમ મીણ જેવું, મસ્ત રીતે ખવાય એવું. ઓકે મિત્ર, તો કેવું લાગ્યું તમે લાઇક, શેર ને સબસ્ક્રાઈબ મિત્રો જરૂર કરજો. આપણે લાઇકમાં અને સબસ્ક્રાઈબમાં આપણે કંઈ પૈસા બેસતા નથી, તો કારણ કે સૌ પ્રથમ વીડિયો તમને મળશે જો તમે મને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દે. સરસ અવનવા અથાણા છે, કેરીના, બધા જ ગુંદાના, બધા જ આ સિઝનના અથાણા હું તમને બધા જ મૂકીશ. ઓકે મિત્રો, સર્વ મિત્રોની મારા જય શ્રી કૃષ્ણ.